ખેડૂત પુત્રોનો મેઇન અત્યારે એક પ્રશ્ન છે કે ભાઈ પાક નુકસાનીની સહાયના જે રૂપિયા ખાતામાં જમા થવા જોઈએ એ હજી સુધીમાં જમા નથી થયા, તો અમને શું કારણ નડતું હોય છે, કેવા પરિબળો નડતા હશે એની આપણે વાત કરવાની છે. ઘણા આપણા ખેડૂત પુત્રો તો એવા છે કે જે બેંકમાં પોતાની પાસબુક લઈને પણ ગયા છે, એમાં એન્ટ્રી પડવીને આવ્યા છે, તો પણ એમાં હજી પૈસા બતાવ્યા નથી, એટલે કે જમા નથી થયા. તો એના મેઇન કેવા કારણ હોઈ શકે એની વાત કરવાની છે. આ વિડીયાને તમે ખાસ કરીને છેલ્લે સુધી જોજો. આગળના વિડીયોમાં પણ આપણે માહિતી આપેલી છે, પણ આ વિડીયામાં એનાથી થોડીક અલગ માહિતી આપણે આપવાની છે. સૌપ્રથમ સાગર ખેડૂત પુત્રના આપ સૌને હું વંદન કરું છું. આ પ્લેટફોર્મ પર જે ખેડૂતો નવા હોય એના માટે આ આપણા પેજને તમે ફોલો કરી લેજો, સબસ્ક્રાઇબ કરી લેજો અને અલગ અલગ ખેડૂતોને શેર કરજો, જેથી કરીને ખેતીવાડીની ટેકનિકલ અને ડિજિટલ માહિતી તમને દરરોજ સાંજે સાતના ટકોરે મળતી રહે. મેઇન આપણે વાત એ કરવાની છે કે ભાઈ પાક નુકસાનીની સહાયના રૂપિયા જમા નથી થયા, તો પહેલાં આપણે ડોક્યુમેન્ટની ખાસ વાત કરી લઈએ. જે ખેડૂતના ખાતેદાર જે છે એનું બેંકમાં જે પણ પેઢીનું, ટૂંકમાં બેંકમાં જે પણ કાંઈ નામનું એકાઉન્ટ છે એમાં ખાસ કરીને આધાર કાર્ડ લિંક હોવું જરૂરી છે. આ એક મેઇન મોટું એક કારણ છે. ત્યાર પછી કેવાયસી થયેલું હોવું પણ જરૂરી છે, જેથી કરીને ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરની જે સિસ્ટમ સરકારની છે એ ડાયરેક્ટ ખાતામાં જમા થાય. કેમ કે ત્યાં જે સરકારની સિસ્ટમ હોય એમાં બતાવતું હોય કે ભાઈ ભીખાભાઈ છગનભાઈ એક્સ વાય ઝેડ સરનેમના છે, તો એનું આધાર કાર્ડ કેવાયસી સાથે લિંક છે, તો ડાયરેક્ટ એના ખાતામાં જમા થઈ જાય, કોઈ વચ્ચે પરિબળ નડે નહીં. એટલા માટે એ જરૂરી હોવું જરૂરી છે. ત્યાર પછીની આપણે વાત કરીએ કે જે ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તા નથી આવતા એની માટે પણ એકવાર આ આધાર કાર્ડ વાળું તમે ચેક કરાવી લેજો. બીજી વસ્તુ એ કે બે બે હજાર રૂપિયાનો હપ્તો અમારે આવે છે, છતાં પણ પાક નુકસાનીની સહાયના રૂપિયા અમને જમા નથી થયા, તો એ ટૂંકા ગાળાની અંદર થોડા દિવસોમાં થઈ જશે. એનો ટાઈમ આપણે અંદાજે અત્યારે ગણીએ તો સાતથી આઠ દિવસની અંદર લગભગ ઘણા બધા મોસ્ટ ઓફ ખેડૂતોને રૂપિયા ટ્રાન્સફર થઈ જાય, આપણને અત્યારે એવું જોતા લાગી રહ્યું છે. ત્રીજી આપણે ખાસ વાત કરીએ તો આધાર કાર્ડ સીડિંગની જે વાત હતી તો એ કેવી રીતના હોય એની આપણે ટૂંકમાં એક માહિતીની વાત કરવાની છે. તો પહેલાં તો હું તમને થોડુંક એ સમજાવી દઉં કે ભાઈ આધાર કાર્ડ લિંક હોવું એ એવી વસ્તુ છે કે ભાઈ એક જ વ્યક્તિના અલગ અલગ પ્રમાણેના એકાઉન્ટ હોય, એમાં બધી આધાર કાર્ડ લિંક હોય એને આધાર કાર્ડ લિંક કર્યું કહેવાય. આધાર સીડિંગ કેવી રીતના કહેવાય તો કે કોઈ પણ એક વ્યક્તિના અલગ અલગ એકાઉન્ટ હોય એવું નહીં, પણ એ એમાંથી માત્ર એક એકાઉન્ટ હોય અને એનું આધાર કાર્ડ સાથે એ એકાઉન્ટ ખુલેલું હોય અને એ આધાર કાર્ડ એમાં એ રીતનું સીડિંગ કરાવેલું હોય તો એ આધાર સીડિંગ પ્રક્રિયા કહેવામાં આવે છે. તો એવી પણ ઘણા બધાને સિસ્ટમની ખબર ના હોય તો બેંકમાં તમે તપાસ કરાવી શકો છો. બીજી માહિતીની વાત એ કરવાની છે કે આપણે ખેડૂતોને મગજમાં એ હોય કે ભાઈ અમે ફોર્મ ભર્યું છે છતાં પૈસા નથી આવ્યા, એટલે આપણે ખેડૂતો હજી કાંઈ મૂંઝાવાનું નથી, કેમ કે ધીરે ધીરે અત્યારે આપણે જાણીએ તો ઘણા બધા ખેડૂતોને બેંકમાં ટ્રાન્સફર પૈસા થતા જાય છે.
જ્યારે એવું લાગે કે ભાઈ ટ્રાન્સફર નથી થતા, સાતથી આઠ દિવસ પછી એવું લાગે કે હજી અમારા પૈસા નથી આવ્યા, તો પછી આપણે સરકારશ્રીનો કેવો નિયમ છે એ પ્રમાણે આપણે એનું જોઈ શકીએ અને એ પ્રમાણે એને આપણે આજીજી કરી શકીએ કે ભાઈ હજી આ વિસ્તારોમાં આ ખેડૂતોને નથી આવ્યા. અમને ઘણા બધા ખેડૂતોના ફોન આવતા, એમાં બનાસકાંઠા છે, બીજા ઘણા બધા અન્ય જિલ્લાઓ છે, ત્યાં હજી રૂપિયા ટ્રાન્સફર નથી થયા. પણ સરકારી સિસ્ટમ હોવાને કારણે ધીરે ધીરે બધાને રૂપિયા આવી જાય એવું લાગી રહ્યું છે. એટલે કોઈ ખેડૂતોને મૂંઝાવાની જરૂર નથી, કેમ કે ઘણા બધા ખેડૂતોને બે હપ્તામાં પૈસા ટ્રાન્સફર થાય છે. પેલા દસ હજાર થયા હોય તો પછી ત્રીસ હજાર થયા હોય, એવી રીતના અલગ અલગ એક વીઘા દીઠ પાંત્રીસો રૂપિયા આજુબાજુના જે રૂપિયા છે એ ટ્રાન્સફર થવા લાગ્યા છે. તો એ કાંઈ ચિંતા કરવાની ખેડૂતો આપણે જરૂર નથી. અને વધારે માહિતી મેળવવા માટે અવનવી ટેકનોલોજીકલ ખેતીવાડીના સાધનો, દવા, બિયારણ, ખાતર, યોજનાઓ, સબસિડીનો ભંડાર જોવા માટે આપણું આ ખેડૂતપુત્ર ગુજરાતી પ્લેટફોર્મ છે એ દરરોજ તમે જોતા રહેજો, જેથી કરીને આપણી પાસે જે માહિતી સારી એવી આવે છે એની તમારી સુધી લિંક પહોંચી શકે, એ પાઇપલાઇન પહોંચી શકે અને તમે એનો લાભ લઈ શકો. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન. ખેડૂતપુત્ર ગુજરાતી હંમેશા ખેડૂત મિત્રોની સાથે. ખેડૂત છે તો જગત છે.